જૂના નેસડા ગામે ડ્રોનું આયોજન કરનાર ત્રણ શખ્સો સામે ફરિયાદ. ડીસા તાલુકાના જૂના નેસડા ગામે ઇનામી ડ્રોનું આયોજન કરનાર ત્રણ શખ્સો સામે એએસઆઈએ ફરિયાદ નોંધાવી હતી. આ શખ્સોએ રૂપિયા બસો ને ઓગણપચાસની એક ટિકિટમાં કાર, એક લાખ રોકડા, બાઇક મળી ત્રણસો ને ઓગણપચાસ ઇનામો રાખ્યા હતા. ભીલડી પોલીસ મથકના એએસઆઈ ફુલાભાઈ ટીમ સાથે મુડેઠા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન જૂના નેસડા ગામે જતા બસ સ્ટેન્ડ આજુબાજુ ડ્રોના પોસ્ટર લાગેલા હતા, જેમાં શ્રી હરેશ્વર મહાદેવ જૂના નેસડાના લાભાર્થે ઇનામી ડ્રો યોજના જૂના નેસડા તેમજ તારીખ ત્રેવીસ માર્ચને રવિવારે લોક ડાયરો યોજવાનો ઉલ્લેખ કરાયો હતો. ટિકિટ બસો ને ઓગણપચાસ રાખી પ્રથમ ઇનામમાં સ્વિફ્ટ ગાડી, બીજા ઇનામમાં એક લાખ રોકડા તથા ઇનામ ત્રણથી બાર સુધી મોટરસાયકલ અને બીજા અન્ય નાના મોટા અલગ અલગ ત્રણસો ને ઓગણપચાસ નંબર સુધીના ઇનામો રાખેલ હતા. ડ્રોના આયોજકો તરીકે ફતુસિંહ વી રાઠોડ, પીરસિંહ આર રાઠોડ અને ગોવિંદસિંહ એસ રાઠોડના નામ હતા. ડ્રો ગેરકાયદેસર રીતે યોજવાનો હોય એસએસઆઈ ફુલાભાઈએ ત્રણેય સામે ભીલડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. રૂપિયા બસો ને ઓગણપચાસની એક ટિકિટમાં કાર, એક લાખ રોકડા, બાઇક મળી ત્રણસો ને ઓગણપચાસ ઇનામો રાખ્યા હતા. ડ્રો ગેરકાયદેસર યોજાવાનો હોય ફરિયાદ દાખલ થઈ છે. અહેવાલ નરેશ મોદી, ભીલડી.